જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. અત્યારે જો હું દીવા બહુ રેડી થઈ ગયા અહીંયા આપણે. અત્યારે પહેલાં જવું આપણે હોસ્પિટલ, અને સાંજે મમ્મી પપ્પાની લોકો જ્યારે અહીંયા આવતા નથી ને ઘરે, ત્યારે મને મૂકીને આવતા રહે. અને આપણા વિરેનભાઈ તો જો કે ફ્રી હોય, 1 by 1 free. હું જાઉં એટલે એ ફ્રીમાં આવે છે ભેગો. ઓલો ના કે ઓફર ના હાલતી હોય, buy one get one free. તો હાલો આપણે દીવા બોવાના છે આપણા કુળદેવીમાં ના, અને પગે લાગી અને જવાનું હે. હાલો ભાઈ, તો આમાં ટાયરમાં હવા ભરી લઈએ, પછી આપણે નીકળી.
જવા દે તું.
એટલે આપણા ભાઈ અંદરથી ડોબી કાઢે પણ દેખાય નહીં.
એ જાય તમારે ઘેર.
હાલો ભાઈ, તો આપણે થઈ ગયા અહીં તૈયાર, બધાને મળી લીધું હે અને હવે આપણે નીકળવાનું હે. હું જાઉં હા, એ હું જાઉં હા, અહીંયા આવવું નથી ને તમારે બેન માર ભેગો?
આવું કોણ?
હોસ્ટેલમાં હો, મૂકવાની હોસ્ટેલમાં.
ભણવા જાવું જઈને.
હા હા.
હા તો આજ પાડીએ. બંદૂક દો એક નીલાન. હાલો તો આપણી ગાડી તૈયાર છે, આ બાજુ બધા બેઠા છે હમણાં,
મમ્મી.
અને મમ્મી ને પપ્પા ની બધા બેસી ગયા છે. તો હવે હાલો આપણે બેસી જઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, ત્રીજો દિવસ હોસ્પિટલમાં કાઢી આવીએ અને સુરભી મૂકી.
અને મમ્મીને બાટલા ચડાવવાના છે ને આજ બધી રિપોર્ટ કરીએ પાછા.
પીવી જ છે હજી.
તો પી જ લાવ હમણાં ગોળી.
ગુલાબી કલરની બંદૂક ક્યાં?
આપણા જ્ઞાનભાઈ.
ગુલાબી કલરની.
હાલો ભાઈ, તો અહીંયા આપણો નેહડો આવી ગયો. ટૂંકમાં આપણું નેહડા વાળું જે ખેતર હે ને એ, અને હવે દેખાય સામેથી મંદિર. અને અહીં પપ્પા હું બનવાનું હે?
કંઈક વન બનાવવાનું હે સરકારી, હવે નામ તો હું ભૂલી ગયો.
હા, વન બનાવવાનું હોય અહીંયા નહીં?
ફરવા લાયક હતું કંઈક બનાવવું ખંડેરું. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, તો આપણે નીકળી ગયા છે અહીં હોસ્પિટલ માટે અને સુરભીબેનને મૂકવા માટે. તો હવે મેં કીધું હાલો ચાલુ રસ્તે જરાક વિડીયો શૂટ કરી લઈ. અને આજે રિપોર્ટ સારા આવીએ ને તો ટૂંકમાં કાલે 2 દિવસની ભેગી દવા દઈ દે હે. અને સુરભીબેન કહે હું આવું તો એ કે સાંજે મને મૂકતા આવો એમ,
હા, મેં કીધું બસ પાછો ધક્કો ના ખાવો એમ.
પાછો ધક્કો ના થાય. હા, તો વિરેને આવે છે ભેગો, સુરભીબેને આવે છે અને એની મમ્મીની વિરેન બે પાછળ બેઠા છે. ચાલો, મારું ધ્યાન છે ગાડી હકલવામાં, કેમ કે અહીંયા આડ રસ્તા છે ને એટલે અમારે આમાં ખાડા ખડબા ને ઊંચા નીચું આવતું હોય, ગાડી આ અલ્ટિકા આવે નીચે એટલે થોડુંક ધ્યાન વધારે રાખવું પડે. તો હાલો હવે ડાયરેક્ટ ખંભાળીએ વહેલા વહેલા પહોંચી જાય. 8:30 જેવો ટાઈમ થઈ ગયો. 9, 9:30 ટ્રીટમેન્ટ ચાલુ થાય અને આજ સાંજ સુધી ટૂંકમાં ત્યાં કરી આવી, પછી જોઈએ રિપોર્ટ કેવા આવે એના ઉપર આધાર હે. કાલે પાછું હોસ્પિટલ જવું પડશે કે દવા ભેગી દે હે સાહેબ. હાલો એ હવે જોઈએ આગળ. અને બેનને મૂકી આવી, હારા હારા આશીર્વાદ દઈને કે ખૂબ ને ખૂબ આગળ આવા નવા રિઝલ્ટ લેતી આવે. કામ બે?
તો
હા. અને આ વખતે તો જબરું બધું વેકેશન હતું એટલે સુરભીને આમ સંતોષ થઈ ગયો હે, પણ બહાર એક ફરવા જવાનું મનમાં રહી ગયું હે.
ના, એ નથી, મેં તો બહુ ફરી લીધું ઘરે.
ના, હા, ઘરે તો મોજ કરી લીધી, પણ ટૂંકમાં એમાં તો કવડું વેકેશન હે, પાછો ઉનાળો હોય, અમે ફ્રી હોય તો ક્યાંક પણ જાઉં એમ. પણ કુદરતી આ વખતે ટાઈમ જ ના મળ્યો અમને. અહીંયા ઉનાળો, અમારું વેકેશન જ ના આવ્યું એમ જોઈએ તો અમને ટૂંકમાં કામમાંથી ફ્રી જ ના થયા એટલે એ.
નાની દીની હમણાં નવરાય હતી ત્યાં તારા માથે જ લઈ.
હા, ના, હું મારા મામાના છોકરો નક્કી કરતા હતા. મારા મામાના છોકરાને માનતા હતી કે આ રાધુબેનના ઝીણકા ભાઈને ઘેરે જે દીકરાનો જન્મ થયો ને, આપણે ધોનિતભાઈનો, આપણે એની વાડમાં ગયા હતા ને વિડીયો બનાવ્યો હતો, એની માનતા હતી. મોટા મામાના છોકરાએ કઈ હતી ટૂંકમાં કે હું આને પૈગે લગાડવા લઈ જાઉં એમ ધોનિતને. એટલે એની માનતા હતી, મોગલ માતાજીની માનતા હતી કચ્છ કબરાઉની. તો ત્યાં જવાનું એ કહેતો હતો, મને કહેતો હતો એ કે તું પ્લાન કર ને તો અમારા ઘરના બધાને તમારા ઘરના જે આવે એ, એની ગાડી છે સ્વિફ્ટ, એટલે એ કે અમારા ઘરનામાં એકાદી બાયું માહે નહીં ને તો તું ગાડી લઈ લે, તો એ કે માઈ જાય અને તમે આવો જે આવો એમ. પણ ખબર નહીં નસીબમાં નહીં હોય. મેં 10 દિવસ પહેલાં એ મામાના છોકરાને કીધું હતું, મને કે આથી પ્લાન કરતો જાય. તાતા સુરભીન મમ્મીએ માંદપ લઈ લીધી, એમાં ટાઈમ ના મળ્યો, નકર અમે હમણાં છેલ્લે છેલ્લે પ્લાન કરતા હતા એમ. અને આ બધે નહીં મોરાગઢ જવું હતું ટૂંકમાં મોમાઈ માતાજીના દર્શન કરવા. એટલે મારા ખ્યાલથી કચ્છમાં જે છે ને મોમાઈ મોરા કહેવાય એ જ હશે કદાચ મોરાગઢ, મને પ્રોપર ખબર નથી. પણ ત્યાં જવાની ઈચ્છા હતી કે મોગલ માતાજીએ જઈ આવી ને મોરાગઢ જતા આવી, પણ ખબર નહીં માતાજીનો હુકમ ના હોય કે જે કંઈ આપણે ના જવાનું. અને સુરભીને આજે હોસ્ટેલ ખુલી જાય છે, સ્કૂલ કાલથી ચાલુ થાય છે, એટલે આજે હવે જવાનું થયું છે. જોઈ પછી ક્યારેક રજામાં ટાઈમ હશે, અમે ફ્રી હું તો કેમના પણ રખડી આવી.
હા, અને અમે હવે તો આ ટૂંકમાં 11માં જ વેકેશન એમ પડે વધારે. આજ વખતે જો ઓલું ના હોય ને સાતમ આઠમનું, એમાં અમારે રક્ષાબંધન આગલા દિવસે રજા પડી જાય.
હા બહુ, હા ઠીક, હા તો 8-10 દિવસ તો અહીંયા હોય ને.
હા હા, તઈ હોય.
હા, એટલે રજા તો મળીએ. 11 કોમર્સ રાખ્યું હે, એટલે બહુ ઓલું ના થાય કદાચ. ભાઈ જો આપણી ઢુકડી વાડી વહી ગઈ ને એના હેઠેથી જ ગામ ચાલુ થઈ ગયું હે. હાલો હવે અહીંયા થોડુંક વધારે ધ્યાન દઈને ગાડી હાંકવી જો હે, તો આપણે હવે મળીએ આગળ, અહીંયા ટાઈમ મળે નહીં.
હાલો ભાઈ, તો આપણે અહીં હોસ્પિટલમાં અને મમ્મીને ચડાવાય આ બાજુ બાટલા. આ કેટલું ત્રીજો ચોથો હોય પપ્પા? ત્રીજો. હા, ત્રીજો બાટલો હજી ચાલુ હે. અને અમે બધા બેઠા હઈ અને બપોરના કેટલા 12:30 જેવું થયું હે. હા, અમે બધા બેઠા હઈ ઘડીક વાર. હું વિરેન બે નીચે ગયા હતા, તે જરાક નાસ્તો કરીને આવ્યા. પછી પપ્પા ગયા હતા પાઇનેપલનો જ્યુસ હતું ને એ લેવા અને લીંબુ શરબત લેવા. તે લીંબુ શરબત પીધો, મમ્મી થોડોક પીધો, પછી વહીધો તો એ આપણે પીધો. અમે જો વિરેન અને પપ્પા એ બેઠા હે ને આ બાજુ અહીંયા મમ્મી હે, એને અહીંયા જો બાટલા ચાલુ હે હજી. આ ત્રીજો બાટલો હે ને એમાં હજી એટલો હે. આપણા ભાઈને ક્યાંય હક થતો નથી. પપ્પા કહે કે ઘરે મૂકી જાવ, તો કે ના ના, કે ઘરે જ નથી જવું.
હાલો ભાઈ, તો અમે આવી ગયા અહીં ટિફિન લેવા. ટિફિન લઈને આપણે ઉપર જઈએ, થર્ડ ફ્લોરે આપણે જમવાનું છે. અને હું મારી ફ્રેન્ડ આરે વોટ્સએપમાં વાત કરું હોઉં. અમે નક્કી કરી અહીં ક્યારે જાઉં ટૂંકમાં. એ કીધું કે વહેલી આવતી રહેજે, નકર કે હું અહીંયા એકલી મને મજા નહીં આવે. હું હા જોવાય, હવે ટાઈમસર આવી જાય, મારી મમ્મી અહીંથી નીકળી જાય પછી અવાય ને એમ, અહીંથી રજા આપી દે પછી. તો અત્યારે આપણે ટિફિન લેવા આવ્યા હઈ. ટિફિન અહીંયા નીચે બેગ હે, એ લઈને આપણે થર્ડ ફ્લોરે જઈને ત્યાં જમી હઈ. તો હાલો ત્યાં જઈએ હવે.
એ હાલો, હવે અહીંયા જાય પછી ખાઈ લઈ. મને તો બહુ ભૂખ લાગી છે.
હાલો ભાઈ, તો આપણે બધા જમવા બેસી ગયા હઈ. ટિફિન લઈ આવ્યા હતા. એમાં આમાં કાકડી સુધાર નાખી હે, ડુંગળી સુધાર નાખી હે, મમનું શાક છે અને રોટલા અને રોટલી છે. પણ એની હાલત જોવા જેવી નથી કે ટિફિનમાં એમાં ટૂંકમાં.
ના, મસાલો મસ્ત કાલે
હા
કૂણી હોય હાવ.
એમ થતું હતું કે ટાઢું કેમ ખાવું, પણ હાવ એવી ને એવી બનાવી હોય ને એવી જ થઈ ગઈ.
હા, એમ નહીં પણ હવે એટલું એમ ટિફિનમાં અંદર રાખ્યું હોય ને પછી.
હા, એટલે એ તો દેખાવ ઓલો થઈ જાય, બેવડી વારેલ હોય ને જો આવી રીતના ભરેલી હોય એટલે.
હા, મરચાં ને બધું એ બહુ મસ્ત છે.
હા, ઘર જેવું ફિલિંગ થાય છે.
અને અમે બધા બેસી ગયા છીએ જમવા.
જો અગાસી ઉપર ચડી ગયા છે. આ બીજો માળ છે, અહીંયા બધા વોર્ડ છે, એમાં બે દર્દી છે બે રૂમમાં, ક્યાં હોય ખબર નહીં. હાલો, જો આ બધું તૈયાર થઈ ગયું.
શાક જેવી કે હવે
આપણે ભગવાનનું નામ લઈને ચાલુ કરી દઈએ.
હા બેન,
હા હા, જય મોબાઈલમાં.
હવે અટાણમાં અહીંયા ઘરનું છે બસ, અત્યારે હોસ્ટેલનું ખાવાનું.
જય મામામાં.
એ તો હાલે હોસ્ટેલમાં નકર રોટલા જઈને કા.
હા, ન્યાય રોટલા ને રોટલી ને જે હોય હોય.
એમ તો વાંધો નહીં, માંદા વારી મારવારી ખાઈને ના રહી.
જય મોબાઈલમાં.
જય મામા. આજ ખેર ઓછી વારનો ટાઈમ પાછો યાદ આવી ગયો. સુરભીબેન અમારી
પણ યાદ રહે છે, છેલ્લો દિવસ હોસ્પિટલે ખાધું.
નહીં ભૂલાય ભાઈ. હાલો, અહીંયા આપણે ઘરની વાયરે રોટલાનો થપ્પો કરી દીધો હે, નકર હોસ્પિટલમાં હોય માણસ એમ કે ખાવું નથી ભાવતું ને અહીંયા ઢગલા કરી દીધા.
હજી ત્યાં ગયેલા.
તું કેટલા ખાઈ જાય? બે બે રોટલા ખાઈ જાય.
રોટલો ન ખાવો.
ખાવામાં જો કે બહુ તકલીફ તો નથી, આમ ટૂંકમાં નથી બહુ ભાવે ને એવું નથી થયું કા? ભૂખે લાગે હે, ભૂખ લાગે હે.
મારે ભૂખ લાગે છે. બે દી પેલા એમ થયું હતું, આ ઇન્જેક્શનમાં ટાઈફોઈડ નહોતો નીકળ્યો ને તો.
હા, હાલો તો જો હવે બધું તૈયાર છે ને ખાઈ લઈ.
હાલો ભાઈ, તો રૂંઢાના 4 વાગ્યા હે અને અમે નીકળી ગયા હે હોસ્પિટલેથી. જીભે હવે ત્યાં થટકાવા માંડી હે. સવારનું મેં બળબડ ચાલુ રાખ્યું હતું, પછી ઘડીક વાર વળી નીંદર આવતી સૂતી ઘડીક વાર. અને મમ્મી હજી અહીંયા હોસ્પિટલમાં હે અને મારે થોડીક દવા ને એવું લેવાનું હતું, તો હું, પપ્પા ને વીરુભાઈ થોડોક ફ્રીમાં આવી ગયા અમારી યારે. તો અમે બધા આવ્યા હા અહીંયા શરબત ને ગુલાબની ટૂંકમાં દુકાન હે. તો અમારે ત્રણેયને, મારે, પપ્પાને, વીરુ ત્રણે ખાવા હે ગોલા. તો બેસી ગયા હે અહીંયા અને પછી થોડીક મેડિકલમાંથી આપણી દવા હે એ લઈ લઈ, પછી જાય પાછા. મમ્મી, હા, મમ્મી માટે ચા લઈને હોસ્પિટલમાં. એને હજી બે બાટલા ચડાવવાના હતા, એમાંથી એક જે મોટો બાટલો હોય ને એમાંથી બસ અડધો થઈ ગયો હોય, અડધાથી થોડોક ઓછો ટૂંકમાં થઈ બે બાટલા પૂરા થઈ જાય ને પછી આપણે હોસ્ટેલે જાઉં ને કદાચ જો મોડા જેવું લાગે તો પછી સરને ફોન કરી દઉં કે એમ થોડાક મોડા આવશે એમ. હાલો ગોલા એન્જોય કરી આવે.
અડધા અડધા ખાઈ ગયા લાગો નહીં?
હાય
મને તો આધું ખતવાઈ.
સરસ, શાબાશ. તારે તો અમે કંઈક ને કંઈક થાય જ, જલન વૈરે કપડાં ભરવા જ પડે.
હાલો ગોલા એન્જોય કરી દો. પપ્પાનો અહીંયા આખે આખો હે, બાકી અમારે બે 50-50 થઈ ગયા હે. પપ્પા વાત કરતા હતા ફોનમાં.
હા
હાલો ભાઈ, તો આપણે મમ્મીને બાટલા ચડી ગયા હે અને હવે આપણે જઈએ હે મારી હોસ્ટેલ બાજુ. અને ટાઈમ થયો હે કંઈક 6:45 જેવો. અને સરને ફોન કરી જ દીધો હતો કે અમે કદાચ મોડા થઈ જાઉં, કેમ કે મારા મમ્મીને બાટલા હવે અધૂરા જ ના રખાય એમ. તો એ પૂરા કરી લીધા હે ને એને પછી હવે ઘરે ટૂંકમાં આમ એકાદ બે બાટલા દીધા હે, તો ઈ તા પપ્પાને આવડે જ છે, તો ઈ તો ઈ ચડાવી દે કા.
હવે ઘેરે સુરભીન મમ્મી ઉપર એક્સપેરિમેન્ટ કરવાના છે આપણે. ડોક્ટરી મારે કરવી છે ઘેરે. તો ભાઈ ફાઇનલી 2 દિવસના નાના નાના એવા બાટલા દીધા છે. એક કાલે ચડાવવાનો, બે બે ઇન્જેક્શન ભેગા નાખીને બાટલામાં, અને એક પરમ દિવસે, અને પાછું પરમ દિવસે બતાવવા જવાનું હોય. અણશક્તિનો એક મોટો બાટલો અલગથી દીધો હે. તો એવી કંઈક દવા કરવાની છે ને હવે થોડુંક મોડું થઈ ગયું, એટલે આમ તો 4:30 વાગે આપણે સાહેબને ફોન કરીને કહી દીધું હતું કે અમે થોડા ઘણા લેટ થાહું સુરભીબેનને હોસ્ટેલે જવામાં. તો ફાઇનલી હવે સુરભીબેનને હોસ્ટેલે મૂકવા જાય હઈ. જો સામે દેખાય છે બેનની હોસ્ટેલ.
હાલો દેખાડું હમણાં. હાલો ભાઈ, તો અહીંયા આવી ગઈ છે આપણી હોસ્ટેલ એન્ડ સ્કૂલ.
ઘણું બધું નવું બાંધકામ થઈ ગયું છે, જો આ બધું નવું.
અહીંયા હા આ બધું જોઈ આ હે ની નવું હે, અગસ્ત્ય ગર્લ્સ સ્કૂલ.
જો સામે બોર્ડ દેખાય છે, અંદર જવા દે ને.
હા હા. હાલો ભાઈ, તો આજથી આપણે વિડીયા મારે ચાલે અહીંયા અને વચ્ચે એકાદી મળવાની તારીખ આવીએ ત્યારે પાછા મળી લે હો. અને બાકી ત્યાં રક્ષાબંધન આગલા દિવસે જ આપણે વેકેશન પડી જાય તો ત્યારે પાછા મળશું. ત્યાં સુધી ફેમિલી આપણી સંભાળીએ.
હા, ધીમે ધીમે જ્યાં સુધી ટાઈમ મળીએ ત્યાં સુધી આપણે બનાવીએ. બાકી સુરભીબેનને હાલો હારા હારા આશીર્વાદ તમે બધા દઈ દ્યો, અમે દઈ દઈને પછી આપણે બેનને વિદાય કરી અને સારી રીતના આગળ ભણી હગે એવી આપણે મુરલીધર પાસે પ્રાર્થના. હાજી નેરવી એમને રહી જાય ખબર.
હા
તો કંઈક ભણવામાં ટૂંકમાં વાંધો ના આવે, આ દસમામાં થયું એવું ના થાય ને તો વધારે ટૂંકમાં ફોકસ રહી શકે એમ ભણવામાં એનું.
હા
તો હાલો હવે જરાક બધું હા મળી લઈ સાહેબુને સામાન દઈ દઈ.
અને હા હાલો હવે આપણે અંદર જરાક જઈ આવી. હા
તો હાલો પછી આપણે નિરાતે મળી. આપણે આવી ગયા છે હોસ્પિટલેથી ને ઢીંગલીને મૂકીને આવતા રહ્યા છે અને દવા થોડી ઘણી આને ભેગી આવી છે, એ હવે કાલથી પાછી ચાલુ કરવાની છે ને. બાકી ગોળીઓ બધી ગઈ અટાણની પી લીધી ને તો
હા, વધારીને ગોળીઓ આવી એટલી પીવાની નહોતી
હા, ઓલી તાવની 3 ટાઈમની થઈ ગઈ
પાઈ
દીધી છે ને. આ તો નકર તાવની છે ને એ કાલે દીધી હતી ભેગી, પણ તાવ આવે તો લેવાની હતી, એટલે એ દવા હવે 3 ટાઈમ કરી નાખી છે. અને સુરભીબેન જવા ટાણે મોરી પડી ગઈ હતી ટૂંકમાં હોસ્ટેલેથી અમારાથી છૂટી પડવા ટાણે, બાકી ત્યાં સુધી કડાકે જ હતી.
ના, આમ એને એમ કઈ એમ કડક જ હતી એમ, પણ આ છૂટી પડવા ટાણે આમ થોડુંક ટેન્શન થાય કે આમ,
હા હા, એ સ્વાભાવિક છે, થાય. અને એમાં આ 3 મહિના રહી ભેગી એટલે વધારે થાય થોડું,
અને પાછું આ હોસ્પિટલ મારું છે એટલે વધારે.
આ બધું ભેગું એટલે થોડીક ચિંતા એ થાય એમ, ચિંતાવાળી બહુ હોય છોકરી. પણ હવે એક બે દીને કદાચ યાદ આવીએ અને આપણે યાદ આવીએ, પણ
હા, એમ કહેતી હતી એક દી મને અહીંયા નીંદર નહીં આવે, એ કે બદલે ને એટલે છે, પછી વાંધો ના આવે એને તો.
ના આવે. હા
હવે પછી ત્યાં આમ કડાકે એને ફૂલ ફાવી ગયું એટલે એ કઈ વાંધો નથી.
હા, એને તો એ સ્કૂલ ટૂંકમાં અમારા ગામમાં જેવી ફાવી હતી ને એવી ને એવી પાછી એ ફાવી ગઈ, એટલે સ્કૂલ બાબતનો કોઈ પ્રોબ્લેમ જ નથી ને.
હા, એવી
પણ આ તો થોડોક ટાઈમ આપણા ભેગે રહ્યું હોય ને વળી છૂટી પડે એટલે સ્વાભાવિક છે એ ત્યાં બધાને થાય જ. અને અમારા ભાઈને કાલથી સ્કૂલ ચાલુ થાય છે,
બે બિન ભાઈ કોઈ દી મને તો આનું પસંદ આ હું પોતા એમ કઈ થાય એમ ના થાય.
વિચાર આવે ટૂંકમાં ડાયરેક્ટ જ આપણે.
એને જો રડાઈ જાય તો પછી અતિશય એમથી રડાઈ જાય અને એમ કઈ થાય નહીં.
હા
પછી મને એ વિચાર આવતો હતો કે આ બે બેન કઈ છૂટાઈ જ નથી પડ્યા. હે સુરભી, હા, એટલે આમ જવું હોય ને ખાટલા પરથી વાત આ રાઈડમાં ઓલો રાઈડ ઓલી રાઈડમાં.
હા, 3 મહિનામાં અમારો ભાણો વાત કરે છે. અને આ 3 મહિનામાં બે બિનભાઈ 1 કલાક છૂટા નથી પડ્યા, 1 કલાક નહીં એટલે 1 કલાક નહીં, એટલે થોડું વિરેનભાઈને 2-4 દી અઘરું લાગીએ. અને બાકી હવે વેકેશન ખુલી જાય એટલે આમ તો જો કે સ્કૂલે વયા જાય, પછી છોકરા રમતમાં ચડી જાય એટલે વાંધો ના આવે. તો હાલો, એવી કંઈક અપડેટ છે ને. હમણાં આ હોસ્પિટલનો થાકડો વધારે લાગે છે, તો હમણાં જો બસ નાહી ધોઈ ફ્રેશ થઈ પ્યારું પાણી કરી લીધા છે ને હવે જવું છે હુવા. અને ઢીંગલીને તમે આશીર્વાદ દેજો એટલે એ આગળ ને આગળ આમને આમ વધતી રહે. ત્યાં જઈને એમ તો એના મેં સાહેબને પૂછ્યું હતું કે સુરભીએ જે નિર્ણય લીધો એ બરાબર લીધો ભણવા બાબતમાં? તો કે હા, અરે સુરભીને થોડું શીખવાડવું પડે, કે એ અમને શીખવાડે. તો આવી કંઈક ઢીંગલી વિશેની અપડેટ હતી. તો માતાજીની દયા છે અમારા ઉપર, બે છોકરા એવા સીધા છે ને કે વાત જ જવા જોઈએ. તો હાલો, આ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.